ભાતીગળ મેળાની સંસ્કૃતિ ઝાંખી પાડતો આ વિડીયો સુરેન્દ્રનગરના તરણેતરના મેળાનો છે, જેમાં મોતના કૂવાના સ્ટેજ પર યુવતીઓ ફિલ્મી ગીતો પર ઠુમકા લગાવતી જોવા મળી રહી છે. યુવતીઓના ઠુમકા જોઈ લોકો પણ ભાન ભૂલ્યા હોય તેમ તેમના પર પૈસા ઉડાવતા જોવા મળી રહ્યા છે. ત્રિનેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો આ મેળો સંસ્કૃતિના કારણે ઓળખ ધરાવે છે, ત્યારે મેળાની ગરિમાને લાંછન લગાવતો આ વિડીયો વાયરલ થતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. આ મામલે જિલ્લા અધિક કલેક્ટરને પૂછતા તેમણે તપાસ કરી કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું જણાવ્યું.
તો તરણેતરનું મેળાનું જે આયોજન છે એ ગ્રામ પંચાયત કરતી હોય છે અને એના જે ઓક્શન, જે પ્લોટોની હરાજી હોય છે, જે એજન્સીને આપવામાં આવેલી હોય, જે કોઈ પ્લોટમાં આવી પ્રવૃત્તિ થઈ હશે તો એ પ્લોટ ધારક, એજન્સી વિરુદ્ધ અમે કડકમાં કડક કાર્યવાહી કરીશું.
આમ હાલમાં વિડીયો મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. Manish Parikh, Divya Bhaskar, Surendranagar.
Share and download કરો Divya Bhaskar app.